જય મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો અત્યારે સવાર તો અત્યારે મિત્રો સરસ મજાની સવાર પડી ગઈ છે અને હું પૂરી બ્યા છે. તો અત્યારે આજનો વ્લોગ બહુ મસ્ત આવવાનો છે, કારણ કે એવું છે કે મારી જૂની ગાડી છે ને ઘણા વર્ષ થઈ ગયા, દસક વર્ષ થઈ ગયા, તો એ મારી સાઈન ગાડી છે. હું આડી તમને બતાવું, કેમ કે એ ગાડી છે ને અત્યારે હાલે એમ છે નહીં બહુ, તો એ મારે હવે ગાડી દેવી પડે એમ છે, કારણ કે એ દેવી નથી પણ હવે દેવી પડે એમ છે. હું આડી તમને એ વિડીયોમાં બતાવું અને બીજી એક લેવાની છે, કઈ લેવાની છે એ હું તમને ત્યાં જઈને કહું છું. તો આજનો વિડીયો બહુ મસ્ત આવે ને તો છેલ્લે સુધી જોજો.
હું તમને મારી ગાડી બતાવું. આ આપણી ગાડી છે સાઈન. તો આ પછાડી છે ને એટલે બધું તૂટી ગયું છે મોરન. જો આ આ બધું મવડાઈ ગયું છે. આ ઘણા વર્ષ થઈ ગયા છે એના. પછી આ બધી વેવડિંગ મારેલા છે, બધું છે ને તૂટલું જ છે જો, એટલે હવે આને બદલાવી નાખવાની છે. સારી તમારી ગાડી છે. મોટેશ્વરીનો શોરૂમ ને અમે અત્યારે મોટેશ્વરી શોરૂમે આવ્યા છે. અત્યારે ઉના શોરૂમે આવી ગયા છે ગાડી લઈને. ગાડી પસંદ કરીએ છે. આ ભાઈ બતાવે છે, એમાં પાંચ મોડલ આવે સ્પ્લેન્ડરના, આમાં ડિજિટલ મીટર વાળી. આ લેવીશ કે બીજી લેવી?
આ સાદું આવશે, એમાં છે એ ડિજિટલ મીટર.
એમના
પોલીસ પટ્ટામાં સાદું જ આવે.
એની પાછું ડિજિટલ મીટર છે હો.
પોલીસ પટ્ટાની અંદર છે ને સાદું જ આવે.
અમારે એમ છે, આ નથી ગાડી. ફોન ન કરો, ફોન ને ચાર્જ.
એને ભાઈ બ્લેક નો શોખ છે વધારે, આ બ્લેક વધારે પસંદ આવે. ગાડીઓની તો ભંડાર છે અહીંયા.
ઓલું કઈ છે મીટર એમાં સાદું.
સાદું જ હોય.
અહીંયા ગાડી બતાવે બાપા ભાઈ.
અહીંયા બીજી ગાડી જોવા આવ્યા છે ભાઈ અમે.
આ જેલી છે.
જમી લો જમી લો. કઈ છે આ?
એ આ બધી શું ને છે,
ઓલી. હા,
આ બધી અઢળક તમને જોવા મળે બધી જ. આ પોલીસ પટ્ટો હોય તો પોલીસ પટ્ટો, બ્લેક મોડલ તો આ ખૂણામાં પોલીસ પટ્ટો તો આ ખૂણો ભર્યો હોય છે આમ.
રેડિયો એ જ લેવીશ ને આ ડિજિટલ મીટર કા? હાલો ભાઈ, આ પસંદ આવી ગઈ છે અમને.
ટાઈમ ટેબલ બારે પંખા બંખા બધું ગાડી
હવે
એટલે તમારી ગાડી ફાઇનલ થઈ ને પછી.
ડીઝલ મીટર વાળા આવે કે ટાઈમ ટેબલ આવે ચલાવે સારું, પણ ભાંગે તો નહીં.
પડવી મહેશ લોક કરીને સર્ચ કરીને લાવી. હાલો ભાઈ, હવે અમને ગાડી પસંદ આવી ગઈ છે. અમારી જૂની ગાડીની આડી વહીવટ થઈ જાય એટલે લઈ લીધી, એમ જ માનવાનું. આ છે મેન શોરૂમ, તે બધો વહીવટ અહીંયા જ થાય છે. હવે અહીંયા અમને પસંદ તો આવી ગઈ છે ગાડી. બધો વહીવટ થઈ ગયો છે ને હવે ગાડી લેવાની તૈયારીમાં છે. થોડીક વાર લાગશે હજી. બધું એસ્ટિમેટ કાઢી લીધો, આ પ્રમાણે છે. છે અત્યારે ચા આવી ગઈ, ફોટો પાડવાનો સમય આવી ગયો. હાલો, રેડી લીધા છે ને આ ગાડી પસંદ આવી ગઈ છે. હવે આ લઈ લીધી છે આપણી ગાડી. અત્યારે તો આ ગાડી પસંદ આવી ગઈ છે ને ફોટા બોટા પાડી લીધા, હવે ઘરે જવાની તૈયારી છે. આ બાપા છે ને અમારા ભાઈને. હવે અત્યારે સાડા પાંચ થઈ ગયા છે ને ગાડીના નંબરની વાટે બે છે, હજી અમને ગાડી આપી નથી. તો અત્યારે તો આ અને હજી મનમાં વિચાર આવે છે કે કઈ ગાડી લેવી એમ. ગાડી તો અમારે આમ પડી છે. ગાડી તો અમારે ફાઇનલ થઈ ગઈ છે, નંબરની વાટે છે. તો મિત્રો અત્યારે છે ને સ્પ્લેન્ડર ગાડી લીધી છે અને હવે અત્યારે સો વાગી ગયા છે, તો અમે ઘરે જઈએ છે અને આપણે આ ગાડી પસંદ કરી છે સ્પ્લેન્ડર, અને આપણી જૂની સાઈન હતી ને એને દઈ દીધી છે. તો હાલો અત્યારે હવે અમે જઈએ ઘરે.
થોડોક વીડિયો બના આપણે વીડિયો બનાવી નાખીએ. ગાડી ઘરે પૂગી જઈશ તો હવે ઉમંગભાઈ સાઈનલા કરે છે ભાઈ અત્યારે. મુહૂર્તનો સાઈનલો સારો, પેલા હેચા હાચો પાડવાનો હોય. મિત્રો, હવે અત્યારે ઘરે પૂગી ગયા છે. ગાડી આપણે ફાઇનલ સ્પ્લેન્ડર લઈ લીધી છે અને અત્યારે હવે જમવાનું ટાણું થઈ ગયું છે. તો હું તો જમી લીધો છું, પણ પૂરી બાકી છે, કારણ કે પૂરીને છે ને ઘરે કોઈને ખબર નથી કે અત્યારે ફરાર કરવાનો, પણ અત્યારે ખાઈ તો હાલે. હવે પાંચમો દિવસ છે, આ જાગરણ છે એટલા માટે. તો આજ પૂરીને જાગરણ છે, તો અત્યારે રોટલી બનાવે છે, કારણ કે અમને કોઈને ખબર નથી એટલે. અમે જે હાલ્યા જ આવીએ, સાત વાગી ગયા ગાડી લઈને આવ્યા તો બહુ થઈ ગયું એટલે. તો એ અત્યારે રોટલી બનાવે છે ને થોડોક એ પાવડર વધારે લગાડી દીધો છે. ઓ સાહેબ, ઓ સાહેબ, કુછ બોલેગી આપ? ગાડી લેકે આયે હો તો કઈ બોલશો? ગાડી લઈને આવ્યા એ માટે ગમે જોઈ કે નહીં? હજી હવે જોઈ નથી ગાડી. એને કામમાં ધ્યાન છે, જવાબ નથી દેતી. થોડીક છે ને બાધી લીધી મારે આવીને, ગાડીને કારણે જ બાંધવાની છું મારે. પૂરી
એ બેહો, હજી વરસાદ ફૂલ ચાલુ છે કીધા.
રાયડું પાડે. હું બધા બેહવા આવે ને એટલે ઘડીએ ઘડીએ અમારે ચા બનાવવાનો હોય. અને હું ભૂરી અત્યારે રવાડામાં બેહા છે, અહીંયા બેઠી છે. તો અત્યારે બધા મહેમાનો આવે તો ચા પાણી પાવા પડે, કેમ કે જાગરણ છે એટલે. ખબર
હા, કયું ના મારા પરિવાર વાળા ગામ વાળા આવી ગયા, આવવાનું ચાલુ જ છે, પણ વરસાદ હારે ચાલુ થઈ ગયો.
વરસાદ તો ધોમ આવે છે, જાગરણ છે ને ધોમ આવે વરસાદ. ચાલો, આ વીડિયો આજ માટે અહીં અહીંયા પૂરો કરી દે. આ વીડિયો તમને ગમ્યો કે નહીં તે ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં તમે એક મસ્ત કોમેન્ટ કરી દો તો મને ખબર પડે કે તમે કોમેન્ટ કરો છો, કોણ કોણ મારા વીડિયો જોશો, નામ લખી દો અને કોમેન્ટ કરી દો. આજ માટે આટલું, ફરી મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ.
જો.
આવજો, બાય બાય. તે વીડિયો બનાવો આવડે પેલા?
હા, હવે તો મને આવડે જ નહીં બનાવતા.